હાય ગાઈસ, તો આજના વિડીયોમાં આપનું સ્વાગત છે ને આજે વિડીયો આપણે થરાથી બનાવી રહ્યા છીએ.
તો મિત્રો, આ છે થરાનું બસ સ્ટેન્ડ. મારા નાના ભાઈને ઘરે જવાનું હતું એટલે મૂકવા આવ્યા હતા બસ સ્ટેન્ડમાં. નાના ભાઈને મૂકીને હવે જઈ રહ્યા છે ફેક્ટરી. મારા બ્લોકની ફેક્ટરી છે મિત્રો, તો તમને એ પણ અમે વિડીયોમાં બતાવશું. કોઈને પણ બ્લોક જોતા હોય તો અમારો નંબર કોમેન્ટમાં આપેલો છે, કોલ કરજો. તો મિત્રો, તમે પણ થરાથી વિડીયો જોતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. મિત્રો, હવે આપણે ફેક્ટરી આવી ગયા છીએ, પણ એની પહેલાં એક ગેરેજ બતાવશું. તે ગેરેજ સદારામ કોમ્પ્લેક્સની સામે ટોટડા રોડ પર આવેલી છે. તો મિત્રો, આ છે ગેરેજ. આ ગેરેજ વનાભાઈની છે, એ તે કાકોરના છે. મિત્રો, એમનું કામકાજ પણ બહુ સારું છે. મિત્રો, હવે જઈ રહ્યા છીએ ફેક્ટરીમાં. તો આપણે આવી ગયા છીએ ફેક્ટરીમાં. આ છે બ્લોક, 2 દિવસ પહેલાંના પાડેલા છે, સામે દેખાય આજે પાડ્યા છે. મિત્રો, 6 વાગ્યા છે અને થરામાં વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. તમારે કેટલા વાગે વાવાઝોડું આવ્યું હતું તે કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો, જોરદાર વરસાદ પડે છે. તમારે કેવો વરસાદ છે તે પણ કમેન્ટમાં જણાવજો. જુઓ કેવો વરસાદ પડે છે અને વાયરો પણ છે.